ભારત સરકારના શ્રમ, રોજગાર અને રમતગમત વિભાગના મંત્રી શ્રી મનસુખભાઈ માંડવિયાએ અમરેલી જિલ્લાના વડિયા કુંકાવાવ તાલુકાના નાના એવા ખજૂરી ગામે દાતાઓના અને ગ્રામજનોના સહયોગથી નવનિર્મિત તળાવનું લોકાર્પણ કર્યું હતું. આ સાથે કેન્દ્રીય મંત્રીશ્રીએ તળાવના કાંઠે વૃક્ષારોપણ કર્યું હતું. ખજૂરી ગામના ગ્રામજનોએ લોકભાગીદારીથી 5000 વૃક્ષ વાવવાનો પ્રેરણાદાયી સંકલ્પ કર્યો છે. ગ્રામજનો 30 કરોડ લીટર પાણીના સંગ્રહ ક્ષમતા ધરાવતા તળાવના કાંઠે 2000 જેટલા વૃક્ષનું વાવેતર કરી ચૂક્યા છે અને આજે 1000 વૃક્ષનું વાવેતર કરવામાં આવ્યું હતું. કેન્દ્રીય મંત્રીશ્રીએ જળસંચય કામ અને પર્યાવરણના રક્ષણ માટે વૃક્ષારોપણ માટે દાતાઓ અને ગ્રામજનોના સહયોગને બિરદાવતા કહ્યું કે ખજૂરી જેવા નાના ગામે જળસંચય અને પ્રકૃતિ રક્ષણ માટે ખૂબ મોટું કામ કર્યું છે. સમયના પરિવર્તન સાથે દસકા બાદ લોકો શોખથી ગામડામાં રહેવાનું પસંદ કરશે. મંત્રીશ્રીએ ગ્રામજનોને પ્રાકૃતિક ખેતી અપનાવવા અનુરોધ કર્યો હતો. ખજૂરી ગામે તળાવના નિર્માણમાં આર્થિક સહયોગ રહ્યો છે તેવા અગ્રણી સર્વશ્રી ચેતનભાઈ ખાનપરા અને શ્રી ચેતનભાઈ કાછડિયાના માતૃભૂમિ માટે કૃતજ્ઞ ભાવને પણ કેન્દ્રીય મંત્રીશ્રીએ બિરદાવ્યો હતો. આ પ્રસંગે મંત્રીશ્રી તથા મહાનુભાવોએ શાલ ઓઢાડીને બહુમાન કર્યું હતું. સાંસદ શ્રી ભરતભાઈ સુતરિયાએ તળાવના નિર્માણ માટે દાતાઓ અને ગ્રામજનોને અભિનંદન આપ્યા હતા.
અહીંયા તમે તળાવ બનાવ્યું હશે, તળાવમાં પાણી ભરાશે ને અહીંયા એટલા કરોડ લીટર પાણીનો સંગ્રહ થશે તો થશે થશે. હું એને બીજી રીતે જોઉં છું. ગામની ઈચ્છા શક્તિ થઈ છે કે ગામમાં તળાવ બનવું જોઈએ. સમૂહ ભાવના વિકસી હશે, દાતા ગોતવાની વાત કરી હશે. ચેતનભાઈને એને એમ થયું હશે કે નહીં, મારું ગામમાં જો એટલો ઉત્સાહ હોય તો ચાલો હું પણ, મને ઈશ્વરે બે પૈસા આપ્યા છે તો હું પણ યોગદાન કરું. ત્યારે એને આર્થિક સહયોગ કરવાનો ભાવ થયો હશે. એટલે ગામની અંદર જે ગામને વિકસાવવાનું ભાવ નિર્માણ થયો છે ને, આમ પણ દોસ્તો આપણા દેશની સંસ્કૃતિ જુદી છે.
સાહેબ, અમારા ખજૂરી ગામમાં, મારા મત વિસ્તારનું ગામ છે, ગામ લોકો દ્વારા ખૂબ તળાવની કામગીરી સારી કરવામાં આવી છે અને 2000 જેટલા વૃક્ષોનું વાવેતર પણ કરવાનું છે. સાહેબે હસતા હસતા આ પાડી કે ગામમાં હું આવું છું.